નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. આજે હું કિશોર પી ફુદાણી ITI ખાતે ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત સમોચ્ચ રેખાની લાક્ષણિકતાઓ વિશે આપ સૌને માહિતીગાર કરીશ. મિત્રો, સમોચ્ચ રેખાની લાક્ષણિકતાઓ આ આજનું આપણું ટોપિક છે. ગત ટોપિકમાં આપણે જોયું હતું સમોચ્ચ રેખાને ઉપયોગો. હવે આપણે જોઈશું સમોચ્ચ રેખાની લાક્ષણિકતાઓ. સમોચ્ચ રેખાની લાક્ષણિકતા એટલે કે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ કન્ટૂર લાઇન. સમોચ્ચ રેખા ઉપર આવેલ દરેક બિંદુની ઊંચાઈ એક સરખી હોય છે. વધુ ઢાળ હોય તો સમોચ્ચ રેખાઓ ઘણી પાસે પાસે અને ઓછો ઢાળ હોય તો સમોચ્ચ રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય છે. દાખલા તરીકે સામાન્ય રીતે ટેકરીની ટોચ પાસે સમોચ્ચ રેખાઓ પાસે પાસે અને તળેટીમાં એકબીજાથી દૂર આવેલી હોય છે. જેમ કે તમે આ નકશામાં જોઈ શકો છો, જ્યારે રેખાઓ એકબીજાની નજીકમાં હોય તો એ ટેકરી બતાવે છે અને જ્યારે સમોચ્ચ રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય તો એ તળેટી બતાવે છે. એક ધારા ઢાળ માટે સમોચ્ચ રેખાઓ સરખા અંતરે આવેલી હોય છે. જેમ કે તમે આ પ્લાનમાં જોઈ શકો છો, આ પહાડની ઢાળ છે એ એક સરખી છે તો એની સમોચ્ચ રેખા પણ એક સરખા અંતરે આવેલી હોય છે. જેમ કે આ ચાલીસની છે, આ પચાસની છે, આ સાહીઠની છે, આ સિત્તેરની છે. આ બધી સમોચ્ચ રેખાઓ એકબીજાના એક સરખા અંતરે આવેલી છે. સપાટી હોય તો સમોચ્ચ રેખાઓ એકબીજાને સમાંતર, સીધી અને સરખા અંતરે આવેલી હોય છે. ખાડા ટેકરાવાળા પ્રદેશની સમોચ્ચ રેખાઓ વાંકી ચૂકી એટલે કે અનિયમિત હોય છે. બે જુદી જુદી ઊંચાઈવાળી સમોચ્ચ રેખાઓ એકબીજાને કાપતી નથી, સિવાય કે અધ્ધર લટકતી શિલા કે ખડક એટલે કે ઓવરહેંગિંગ ક્લિફ આવેલ હોય ત્યારે.
કારણ કે પૃથ્વી ઉપર કોઈ એક બિંદુની બે ઊંચાઈ હોઈ શકે નહીં. માત્ર લટકતા ખડકમાં જુદી જુદી ઊંચાઈ દર્શાવતા બિંદુઓ એકબીજા ઉપર આવે છે. તેથી સમોચ્ચ રેખાઓ એકબીજાને કાપતી દેખાય છે. તમે જોઈ શકો છો જેમ કે આ ઓવરહેંગિંગ ક્લિફ છે, એટલે કે આમાં તમે જોઈ શકો છો આ દરેક બિંદુ એક જગ્યા પર આવે છે. બાકી કોઈ પણ જગ્યા પર કોઈ પણ જગ્યા પર આપણે એક બિંદુ એકબીજાની ઉપર આવતું નથી, સિવાય કે જ્યારે ઓવરહેંગિંગ ક્લિફ હોય ત્યારે. નકશા ઉપર પરિપથ પૂરો કરતી સમોચ્ચ રેખાઓ ખાડો અથવા ટેકરો બનાવે છે. કેન્દ્ર તરફની સમોચ્ચ રેખાઓની ઊંચાઈ વધતી જતી હોય તો ટેકરો અને ઘટતી જતી હોય તો ખાડો બતાવે છે. જેમ કે તમે આ ચિત્રમાં જોઈ શકો છો, જ્યારે સમોચ્ચ રેખાઓ વધતી જાય છે તો એ ટેકરો બતાવે છે, જ્યારે આમાં ઘટતી જતી હોય તો એ ખાડો બતાવે છે. ધાર એટલે કે રીજ કે ખીણ એટલે કે વેલીને સમોચ્ચ રેખાઓ કાટખૂણે કાપે છે. તમે જોઈ શકો છો અહીંયા ધાર છે તો ત્યાં સમોચ્ચ રેખા એક કાટખૂણો બને છે આ અથવા વેલીનું ત્યાં જે કાટખૂણો બને છે ત્યાં આગળ સમોચ્ચ રેખાઓ કાપે છે. સરખી ઊંચાઈ બતાવતી સમોચ્ચ રેખાઓ ભેગી થઈ શકતી નથી અને ભેગી થઈ એક રેખા તરીકે આગળ વધી શકતી નથી. સીધી ઊભી શિલા એટલે કે વર્ટિકલ ક્લિફ હોય તો જુદી જુદી ઊંચાઈ બનાવતી સમોચ્ચ રેખાઓ ભેગી થાય છે. નકશા ઉપર સમોચ્ચ રેખા પોતાનો પરિપથ પોતાના શરૂઆતના બિંદુ ઉપર પૂરો કરે છે અથવા તો નકશાની કોઈ બાજુએ બહાર નીકળી જાય છે. સમોચ્ચ રેખાનો છેડો નકશામાં અટકી જતો નથી. જ્યારે આપણે નકશો જોઈએ ત્યારે આપણે જોઈશું કે સમોચ્ચ રેખા કાં તો પોતાનું પરિપથ પૂરું કરશે કાં તો એ નકશાથી બહાર નીકળી જશે, પણ ક્યારે પણ નકશાની વચ્ચે અટકી જશે નહીં. હવે આપણે સમોચ્ચય રેખાના લાક્ષણિકતાઓના પ્રશ્નોત્તરી જોઈશું, એટલે કે ક્વેશ્ચન આન્સર. સમોચ્ચય રેખા ઉપર આવેલ દરેક બિંદુની ઊંચાઈ એક સરખી હોય છે? હા, સમોચ્ચય રેખા ઉપર આવેલ દરેક બિંદુની ઊંચાઈ એક સરખી હોય છે. બીજો પ્રશ્ન છે, જો સમોચ્ચય રેખાઓ ઘણી પાસે પાસે હોય તો ઢાળ કેવું હોય છે? મિત્રો, જો સમોચ્ચય રેખાઓ ઘણી પાસે પાસે હોય તો ઢાળ વધુ હોય છે, જ્યારે સમોચ્ચય રેખાઓ એકબીજાથી દૂર હોય તો ઢાળ ઓછું હોય છે. જો સમોચ્ચય રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય તો ઢાળ કેવું હોય? જ્યારે સમોચ્ચય રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય ત્યારે ઢાળ કેવું હોય છે? ત્યારે ઓછો ઢાળ હોય. નેક્સ્ટ પ્રશ્ન છે, નકશામાં ટેકરીની ટોચ પાસે સમોચ્ચય રેખાઓ કેવી દેખાય છે? મિત્રો, નકશામાં ટેકરીની ટોચ પાસે સમોચ્ચય રેખાઓ પાસે પાસે દેખાશે. જો નકશામાં સમોચ્ચય રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય તો તે પહાડનો કયો ભાગ કહેવાય? મિત્રો, જો નકશામાં સમોચ્ચય રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય તો તે પહાડની તળેટી કહેવાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, જો સમોચ્ચય રેખાઓ સરખા અંતરે આવેલી હોય તો ઢાળ કેવો હોય છે? મિત્રો, આપણે આગળ જોયું હતું, જો સમોચ્ચય રેખાઓ સરખા અંતરે આવેલી હોય તો ઢાળ એક ધારો હોય છે. તો આ પ્રશ્નનો જવાબ આવશે એક ધારો ઢાળ. નેક્સ્ટ પ્રશ્ન છે, બે જુદી જુદી ઊંચાઈવાળી સમોચ્ચય રેખાઓ એકબીજાને કાપે છે? હા કે ના? તો મિત્રો, આનો જવાબ આવશે ના, કારણ કે પૃથ્વી ઉપર કોઈ એક બિંદુની બે ઊંચાઈ હોઈ શકે નહીં. નેક્સ્ટ પ્રશ્ન છે, ખાડા ટેકરાવાળા પ્રદેશની સમોચ્ચય રેખાઓ કેવી હોય છે?
તો મિત્રો, ખાડા ટેકરાવાળા પ્રદેશની સમોચ્ચ રેખાઓ વાંકી ચૂકી એટલે કે અનિયમિત હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, નકશા ઉપર કેન્દ્ર તરફની સમોચ્ચ રેખાઓની ઊંચાઈ વધતી જતી હોય તો ડેશ અને ઘટતી જતી હોય તો ડેશ બતાવે છે. એટલે કે આપણે આ ખાલી જગ્યાઓ પૂરવાની છે. એમાં આપણે જોઈશું, જ્યારે સમોચ્ચ રેખાની ઊંચાઈ વધતી જતી હોય તો ટેકરો બતાવશે અને જ્યારે સમોચ્ચ રેખાની ઊંચાઈ ઘટતી જતી હોય તો ખાડો બતાવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ધાર એટલે કે રીજ કે ખીણ એટલે કે વેલીને સમોચ્ચ રેખાઓ કેવી રીતે કાપે છે? એટલે કે આ પ્રશ્નનો જવાબ આવશે, ધાર કે ખીણને સમોચ્ચ રેખાઓ કાટખૂણે કાપે છે. જ્યાં ધાર કે ખીણનો કાટખૂણો પડતો હોય ત્યાં સમોચ્ચ રેખાઓ તેને કાપે છે. તો મિત્રો, આજના લેસનમાં સમોચ્ચ રેખાઓની લાક્ષણિકતાઓ વિશે આપણે જાણ્યું અને જોયું કે સમોચ્ચ રેખાઓ કઈ કઈ જગ્યાએ અને કઈ રીતે એકબીજાને કાપે છે. તો આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનનું આજે આપણે વિદા લઈએ. ધન્યવાદ.